Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું લીલી ડુંગળીનું લોટિયુ શાક. તો અહીંયા આપણે 8થી 9 ડુંગળી આપણે લઈ લીધી છે અને અહીંયા લસણ ફોલી લીધું છે. અહીંયા આપણે એક મોટું ટમેટું સુધારી લીધું છે, લીલા ધાણા લીધા છે. અહીંયા આપણે 3 ચમચી ચણાનો લોટ લીધેલો છે અને અહીંયા આપણે 2 મરચાં સુધારી લીધા છે. અને હવે આપણે ડુંગળીને સુધારી લેવાની છે અને લસણ અને મરચાંને ખાંડી લેવાનું છે. અને અહીંયા આપણે 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એ આપણે લસણ, મરચાં અને આદુને સાથે પીસી લેવાના છે અને ડુંગળીને લીલો ભાગ અને સફેદ ભાગ બંને અલગ આપણે સુધારી લેશું પહેલાં. આવી રીતે આપણે સફેદ ભાગને અલગ કરી અને લીલા ભાગને પણ અલગ આપણે સુધારી લેશું. અહીંયા આપણે ડુંગળીનો લીલો ભાગ અલગ કરી લીધો છે અને સફેદ ભાગ પણ અલગ કરી લીધો છે. આ સફેદ ભાગ અહીંયા આપણે સફેદ ભાગને પણ અલગ સુધારવાનો છે અને લીલા ભાગને પણ અલગ સુધારવાનો છે. બંને આપણે અલગ અલગ આપણે બાઉલની અંદર સુધારી લેશું. સુધારી લીધા છે અને અહીંયા આપણે આદુ, મરચાં અને લસણ ખાંડી લીધા છે. તો અહીંયા આપણે શાકનો હવે વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે 1.5 ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે અને તેલને સરસ આપણે ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને ડુંગળીનો સફેદ ભાગને પહેલાં સાતડી લેશું. આ ડુંગળીના સફેદ ભાગને એકદમ ટ્રાન્સપરન્ટ થવા દેવાનો છે, એટલે કે લાઇટ ગુલાબી કલરનો થાય ત્યાં સુધી એને સાતળવાનો. ડુંગળી સતળાઈને એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને સાતળવાનો. ડુંગળીનો આપણો અહીંયા સફેદ ભાગ સતળાઈ ગયો છે, તો હવે આપણે લીલો ભાગ ઉમેરી દઈશું, એને પણ સાતળી લેવાનો છે. અહીંયા આપણે સાથે જ આદુ, મરચાં અને લસણની પેસ્ટને પણ સાતળી લેવાની છે.
તો અહીંયા ડુંગળી એકદમ મસ્ત સતળાઈ ગઈ છે અને ટમેટા ઉમેરી દઈશું, એને મિક્સ કરી લેશું. ગેસ આપણે ધીમો કરી અને બધા મસાલા કરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. 5 ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ મિક્સ કરીને સાતડી લેશું. મસાલો મિક્સ કરીને થોડી વાર આપણે સાતડી લીધું છે. ગેસને સાવ ધીમો કરી અને આપણે આ પાકવા દઈશું ઢાંકીને. ઉપર થોડું પાણી રાખી દઈશું. અહીંયા આપણે થાળીમાં ઓજ મૂકેલી છે, એટલે કે પાણી મૂકેલું છે. તો અહીંયા આપણે ઉપર પાણી મૂકી દીધું છે ઓજ થવા માટે. એ ઓજે આપણે પકાવવાનું છે, એટલે થોડી વાર પાકવા દઈશું આપણે. તો હવે આપણે ખોલીને જોઈ લઈશું. 2થી 3 મિનિટ સુધી આપણે આને ઓજે પાકવા દીધું છે. તો મસ્ત એવું આ પાકી ગયું છે. તો હવે જે ગરમ પાણી ઉપર થયું હતું એમાં થોડુંક આપણે ઉમેરીને હવે આપણે લોટ ઉમેરવાના છીએ. આ જ ગરમ પાણી આપણે આમાં ઉમેરવાનું. હવે આપણે લોટ ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણા શાકની અંદર જરા પણ ગાંઠા નથી પડ્યા. જો તમને દેખાતું જ હશે, મસ્ત એવું આપણું શાક એકદમ લોટ આપણે શાકની અંદર મિક્સ થઈ ગયો છે. આજે આપણે સૂકા લસણનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે લીલું લસણ હોય તો એનો પણ અહીંયા ઉપયોગ કરી શકો છો તમે. હવે આપણે ઢાંકીને થોડી વાર થવા દઈશું એટલે આપણો લોટ પાકી જાય મસ્ત એવો.
તો તૈયાર થઈ ગયું છે અહીંયા આપણું લીલી ડુંગળીનું લોટિયુ શાક. ઉપરથી આપણે લીલા ધાણા થોડા ઉમેરી દઈશું. મસ્ત એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે મિક્સ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો લોટિયું શાક તૈયાર થઈ ગયું છે અહીંયા આપણું. ગેસ આપણે બંધ કરી દઈશું. આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. તૈયાર છે અહીંયા આપણું લીલી ડુંગળીનું લોટિયું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.